જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા જી, બોલો.
આ બધા ગુરુ કહે છે કે આ જ્ઞાન એ જ ગુરુ છે, આ સાચું છે
બધા ગુરુ કહે છે જ્ઞાન જ્ઞાન ગુરુ છે, આ સાચું છે એમ?
કે આ જ્ઞાન? હા
એટલે કે જ્ઞાન જ ગુરુ છે એવું બધા ગુરુઓ કહે છે એમ ને?
હા,
સારું, તો ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી, બરાબર?
બરાબર.
ગુરૂ બધા એવું કહે છે જ્ઞાન જ ગુરુ છે, આ વાત સાચી છે, બરાબર? તો હવે સાંભળો ધ્યાનથી. જ્ઞાન કોણ કરે છે અને જ્ઞાન કોણ આપે છે અને જ્ઞાન કોણ સાંભળે છે અને જ્ઞાન કોણ સંભળાવે છે? જ્ઞાન બુદ્ધિપૂર્વક થાય અને જ્ઞાન બુદ્ધિપૂર્વક પકડાય. આ વિષય બુદ્ધિનો છે. હવે જ્ઞાન જેટલા ગુરુઓ છે બધા જ્ઞાન શેના મારફતે આપે છે? ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વના મારફતે, હોઠ, કંઠ, જીભ અને વૈખરી વાણી, બાવન અક્ષરી વાણીનો સહારો લઈ અને જ્ઞાન આપે છે, બરાબર? તો આ બાવન અક્ષર જે છે એના દ્વારા જ બધા ગુરુઓ જ્ઞાન આપે છે. તો શબ્દ સ્વરૂપી ગુરુ, આત્મ સ્વરૂપી ગુરુ, પરમાત્મ સ્વરૂપી ગુરુ, સોહમ શબ્દરૂપી ગુરુ, ઓહમ શબ્દરૂપી ગુરુ, આ તો બાવન અક્ષરથી બહાર છે. હમ આ બાવન અક્ષરી જ્ઞાન જ જો ગુરુ હોય, આ કથણી બકણી જ જો ગુરુ હોય, બરાબર? તો ઘણા રામાયણો વાંચે છે, શ્રીમદ ભાગવત કથા વાંચે છે, અન્ય કથાઓ વાંચે છે. બધા હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, ટોટલના ધર્મગુરુઓ પોતપોતાના ગ્રંથોનું જ્ઞાન આપી જ રહ્યા છે. હે, આપે છે કે નહીં? બધા આપે છે.
તો એ જ્ઞાન જ ગુરુ હોય તો પછી આ બધામાં સુધારો કેમ નથી આવતો? ઉલટાના બગડતા જાય છે. ઉલટાનું ઢોંગ વૈધું વૈધું, પાખંડ વૈધું, છલ વૈધું, કપટ વૈધું, ઝઘડા વૈધા, વાદ વિવાદ વૈધા, ઈર્ષા નિંદા વૈધી. આ જ્ઞાન જો ગુરુ હોય તો પછી અનેક હે સાધુ સંતોના ઓડિયા વિડિયા યુટ્યુબ ઉપર, ટીવી ઉપર જ્ઞાન આવી જ રહ્યું છે. આવે છે કે નહીં? જ્ઞાન આપે જ છે બધાય. તો પછી આ દેહધારી ગુરુ કરવાની ક્યાં જરૂર છે? શું કામ દેહધારી ગુરુ કરો છો? જ્ઞાન જ જો ગુરુ હોય તો દેહધારી ગુરુ ચેલીઓ ચેલા મૂડીને એના પૈસા લૂંટી લૂંટીને શું કામ ફોર વ્હીલ ગાડીઓમાં જલસા કરે છે? જો જ્ઞાન જ ગુરુ હોય તો. હે, જ્ઞાન ગુરુ હોય તો પછી દેહધારી ગુરુને કરવાની જરૂરત ક્યાં છે ગુરુ? આ જ્ઞાન જ જો ગુરુ હોય તો. પરંતુ આ કહેવાતા ઢોંગી પાખંડી ગુરુઓ, કહેવાતા ઢોંગી પાખંડી બની બેઠેલા સાધુ સંતો સાચાના સાચા ગુરુ સાચા સંતોના ચરણોમાં તમારા મારા પ્રણામ છે, પણ ઢોંગી પાખંડી ગુરુઓ, ઢોંગી પાખંડી સાધુઓ આવી વાત કરે છે કે જ્ઞાન જ ગુરુ છે. આવી વાત કરી એટલે ચેલિયું ચેલા એની સાથે જોડાઈ રહીએ, હે, અને એને ધન દોલત આપતા રહીએ, ઓલો ઢોંગી પાખંડી ધન દોલત લૂંટતું રહ્યો, લૂંટતા રહીએ. જો જ્ઞાન જ ગુરુ હોય તો પછી તમે શું કામ ભાઈ હાથે તિલા કરો છો અને વાં તપકા કરો છો અને ચંદનના અને કંકુના અને માળા પહેરાવો છો, કોઈ એક મોતીની, કોઈ એકસો આઠની, કોઈ આની, આવા થતી શું કામ કરો છો? હે, શું કામ પગ ધોઈને પાણી પીવરાવો છો? શું કામ તો પછી ગુરુ થવા, આ મારો ચેલો છે હું એનો ગુરુ છું? જ્ઞાન જો ગુરુ હોય તો પછી આ દેહધારી ગુરુ હટાવી નાખો, હટી જવા પડે ને. શું કામ બધા ધોડા ધોડ થયા છે? દેહધારી ગુરુ બની બની દુનિયાના પૈસા લૂંટે છે. આમનામ જ્ઞાન ગુરુ જ્ઞાન ગુરુ કરી કરી કરીને આ દુનિયાની પથારી ફેરવી નાખીશ, દુનિયાને ઘીહોડાના માર્ગે ચડાવી દીધા છે. હે, આ ડોબાના ગળામાં જેમ રાંધવા નાખે એમ રાંધવા નાખીને દોરા દોરવા માંડ્યા ચતુર ચતુર ચાલાક ઢોંગી પાખંડી ગુરુઓ, બિચારા ભોળા શિષ્યોને. હે, જ્ઞાન ગુરુ હોય તો ભાઈ ગુરુ કરવાની જરૂર ક્યાં છે? જ્ઞાન તો બધા આપી જ રહ્યા ચારે તરફ, તો પછી શું કામ આ દેહધારી ગુરુ થવા માંડ્યા છે બધાય? ગુરુ એટલા પંથ બની ગયા, ગુરુ એટલા વાળા બની ગયા. હે, તમે જુઓ તો પછી તમે ખુદ વિચારો, જ્ઞાન ગુરુ હોય તો પછી આ બધું કરવાની જરૂર ક્યાં છે? દેહધારી ગુરુ પાસે જવાની જરૂર શું શું કામ, ક્યાં જરૂર છે? સાંભળે રાખો જ્ઞાન અને જ્ઞાનને જ ગુરુ માની લ્યો. કોઈ પણનું જ્ઞાન સાંભળો, કોઈ પણનું તમે જ્ઞાન સાંભળો, એ જ્ઞાન ગુરુ થઈ ગયો લ્યો. હે, શું મુક્તિ થઈ જાય? કોઈ દિવસ ન થાય. ગુરુ, સદગુરુ અને સતગુરુ, આમ ત્રણ ગુરુ છે. પહેલાં જે ગુરુ છે એ ગુનામ અંધકાર, રૂનામ પ્રકાશ. અંધકારમાંથી તમને પ્રકાશ તરફ લઈ જાય, મતલબ ખરાબ કાર્યોમાંથી છોડાવી અને સત્કાર્યોમાં તમને જોડે. હે, જેમ કે દારૂ, જુગાર, ઝઘડા, ચોરી, જીવહિંસા, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ગેરકાનૂની કાર્યો, આવું બધું તમને જ્ઞાન આપી આપીને છોડાવી દે. પાપ કર્મો, જીવહિંસા, આ બધું તમને છોડાવી દે અને તમને સાચું જીવન જીવતા શીખવાડે. શું થયું? આને આ જ્ઞાન ગુરુને સુધારક કહેવાય, ઉદ્ધારક ન કહેવાય. સુધારક અને ઉદ્ધારકમાં ખૂબ ફરક છે. આ બધા સમાજ સુધારક છે, એ હું રાઈટ ફાઇનલ વાત કહું. અરે સમાજ સુધારક કંઈ નથી, સમાજ નથી સુધરતો એનાથી. ઉલટાના ગુરુઓમાં બગડતા બગડતા જાય, કરોડોની લાખોની ચેલા ચેલિયું મૂંડી નાખે ને વાડા બનાવી લીધા, ધન લૂંટે ને એમાંય ધતિંગ પંચા દોઢસો ચાલતું હોય. તમે જોઈ લ્યો પંથા પંથીઓમાં, વાડાવાડીઓમાં શું ચાલે છે અત્યારે? હે, ચાલે છે કે નહીં? તો પછી આ કોઈ તરતા તો નથી, કોઈ સુધરતા તો નથી, ઉલટાના બગડે, ઉલટાના ખરાબ થતા જાય. ઉલટાના ધર્મના નામે ધંધા આદરી દીધા, ધર્મને બદનામ કરીને મૂકી દીધો છે. આ જ્ઞાન ગુરુ હોય તો આવું જ્ઞાન? જ્ઞાન ગુરુ નથી ભગત, સમાજ સુધારક છે પહેલો ગુરુ. ગુનામ અંધકાર, રૂનામ પ્રકાશ. ખોટા કર્મો છોડાવીને સાચા કર્મોમાં તમને જોડે એ ગુરુ છે. પછી સદગુરુ, સદ એટલે સદાચારી, સત્યનિષ્ઠ, સત્યના રસ્તે ચાલનારા. આવા ગુરુ અત્યારે કળિયુગમાં મળવા કઠિન છે, મળે જ નહીં. અને આવા ગુરુ જો મળી જાય અને એ ભક્તિ ભજન તમને બતાવે ને એ ભક્તિની લાઈન પર તમે ચાલો તો સાચા જે ગુરુ છે ને, હે, એ શબ્દ ગુરુ છે. એ કયો શબ્દ છે? એ જ સોહમ કયો કે ઓહમ કયો કે આત્મા કયો? શબ્દ ગુરુ છે, ઓમ ગુરુ છે ને સોહમ શિષ્ય છે. આત્મા ગુરુ છે ને ચિત્ત શિષ્ય છે. એ સદગુરુ છે. એ સદગુરુ, સત પ્લસ ગુરુ એ પરમપિતા પરમાત્મા છે. આ જ્ઞાન ગુરુ નો કહેવાય. જ્ઞાન તો બાવન અક્ષરી કથણી બકણી છે, તો બાવનથી તો બહાર છે ગુરુ તો. હે, બોલે બોલાવે સબગટ બોલે બોલે બાવનથી બહાર, તો એ સાચો ઓરિજિનલ ગુરુ તો બાવનથી બહાર છે. તો શું એનું જ્ઞાન થઈ જાય કથણી બકણીથી? ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ. ક્ષર પુરુષ જાય બાવન અક્ષર પુરુષ તો ખરી જાય, મરી જાય. તો બાવન અક્ષરથી જેટલા કથણી બકણી કરે છે એ ગુરુ કેવી રીતે થઈ જાય? એનાથી કેવી રીતે મુક્તિ થઈ જાય? ન થાય. પહેલાં તમારું જીવન સુધારે ગુરુથી. આ જ્ઞાન ગુરુ જે છે કથણી બકણી રૂપી બાવન અક્ષરી જ્ઞાન છે, એને તમારો સુધાર થાય, ઉદ્ધાર ન થાય. પણ સુધારે નથી થતો અત્યારે તો. ઉદ્ધાર તો બહુ છેટી વાત છે. ઉદ્ધાર એટલે મુક્તિ.
હે, સદગુરુ સાચા જીવનમાં આવે દેહધારી, એ તમને ભક્તિ ભજનની જે લાઈન બતાવે એ ગુરુ છે. એને જે તમને સોહમ શબ્દ આપ્યો, એ સોહમ શબ્દની અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં તમારી ચિત્તરૂપી સુરતા જોડી, ચિત્ત અહીં શિષ્ય બની અને સોહમ શબ્દ તમારો ગુરુ બન્યો. અથવા સો એ ગુરુ છે અને હમ એ સુરતા છે. બહારથી જે શ્વાસ અંદર ખેંચીએ એમાં સો અને અંદરથી બહાર કાઢીએ એમાં હમ, આ ગુરુ શિષ્યનું મિલન જ છે. આ સુરતા શબ્દનું મિલન જ છે. ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દમાં જોડાઈ જાય, સોહમ શબ્દ ઉપર ચડે, હે, ડાબી જમણી નાડીને સમાન માત્રામાં કરી સૂક્ષ્મનું દ્વાર ખોલી બંકનાળમાં થઈને દસમા દ્વારને ખોલીને બ્રહ્મ સ્વરૂપ આત્મપ્રકાશ એ પ્રકાશ, હે, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને એની અંદરથી પછી એ સોહમ શબ્દ બ્રહ્મ પ્લસ રંધ્ર, રંધ્ર એટલે બારી કાણું હોલ, એમાંથી બહાર નીકળીને ઓમકાર રૂપી ગુરુને પકડી લે. આ ઓમકાર જે છે એ જ પરમપિતા પરમાત્મા છે. એ ઓમકાર જ ગુરુ છે, એ ઓમકાર રૂપી શબ્દ ગુરુ છે. અને અહીં સોહમ શિષ્ય બની જાય છે. એ આત્મા જે છે એ ગુરુ છે ને આત્માની જે ચિત્તરૂપી સુરતા છે એ શિષ્ય છે. ચિત્તરૂપી સુરતા જ્યારે આત્મ સ્વરૂપને સોહમ શબ્દના માર્ગે ઉપર ચડીને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લઈએ ત્યારે ચિત્તરૂપી સુરતા આત્મ સ્વરૂપ બની જાય છે. અને પછી આત્માની એ ચિત્ત પાછી ફરી દેહથી વિદેહ થઈ અને શુદ્ધાત્મા રૂપી પરમાત્માને પકડે છે એની ચિત્તરૂપી સુરતા. આને કહેવાય છે સત ચિત્ત આનંદ. સત એટલે આત્મા, ચિત્ત વચ્ચે આવે, ચિત્ત એટલે સુરતા અને આનંદ એ પરમાત્મા. સત ચિત્ત આનંદ, સતરૂપી આત્માની ચિત્તરૂપી સુરતા આનંદ સ્વરૂપ પરમાત્માને પકડે છે. આ ગુરુ છે. હે, જો દેહધારી ગુરુ હોય તો હું કહું જ છું કે જ્ઞાન જ ગુરુ હોય. આ જ્ઞાન ગુરુ કહી કહીને આ ઢોંગ પાખંડ ફેલાવી રહ્યા છે. જ્ઞાન ગુરુ નથી, જ્ઞાનથી સુધાર થાય, મુક્તિ મોક્ષ ન થાય. સાંભળી લ્યો, સાંભળે રાખો, લ્યો, ગુરુ ન કરતા કોઈ, સાંભળે જ રાખો બધાના જ્ઞાન. હજારો ટીવીમાં, ઓડિયોમાં, વિડીયોમાં, ટીવીમાં આવે છે સત્સંગ, સાંભળતા રહો જ્ઞાનને ગુરુ માની લ્યો, શું થઈ જાય મુક્તિ? હે, ઓરિજિનલ વસ્તુને તમને ખબર ન હોય કેવી રીતે ભક્તિ કરવી, શું કરવું. હે, ગુરુ બધી વિધિ બતાવે, ગુરુ બધી આ એક બતાવે કે કેવી રીતે ભજન કરવું, કેમ બેસવું, શું કરવું, શું ચાલવું. એ રૂબરૂ ગુરુ મળે ને ત્યારે મુક્તિ મોક્ષ થાય. અને રૂબરૂ ગુરુ જે તમને બતાવે ને એ રસ્તે તમે ચાલો અને શબ્દ ગુરુ પ્રગટ થાય એટલે દેહધારી ગુરુ હટી જાય. આ ગુરુ તો કથણી બકડી રૂપી બાવન અક્ષરી જ્ઞાન ગુરુ તો હટી જાય. પછી દેહધારી ગુરુ આવે ને દેહધારી ગુરુએ જે ભજન આપ્યું એ દેહધારી ગુરુએ જે ભજન આપ્યું ને ભજન ગુરુ બની ગયો અને એ ભજન પ્રગટ થઈ ગયું એટલે દેહધારી ગુરુ છોડી ગયો. પછી એ ભજન શબ્દ પ્રગટ થઈ ગયો, એ શબ્દ આત્મ પરમાત્મ રૂપી શબ્દને પકડી લીધો એટલે એ શબ્દ છૂટી ગયો.
ન્યા જ્ઞાને ઉડી ગયું, ધ્યાને ઉડી ગયું, વિજ્ઞાને ઉડી ગયું, ત્યાં કાંઈ નથી. જ્ઞાન ગુરુ હોય તો સંત રવિદાસ શું કામ કહે છે ખીમદાસને, હે કે થક ગયે થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકથ કહાની. તો શું આ રવિદાસ બાપા ખોટું કહે છે કે થાકી ગયા, ધ્યાન ધરનારા થાકી ગયા, કાંઈ હાથમાં આવ્યું ધ્યાન ધરી ધરીને. જ્ઞાની થાકી ગયા જ્ઞાન કથી કથીને, જ્ઞાન કથીને તો ગાડા ભર્યા. આખા ભગત વાણી નથી હે કે તિલક કરતા ત્રેપન ગયા, માળાના તો મણકા ગયા. કે તિલક કરી કરીને ત્રેપન વર્ષ વયા ગયા, માળા ફેરવી ફેરી મણકા તૂટી ગયા. જ્ઞાન કથીને ગાડા ભર્યા. અખો કહે તો એનું આવ્યું બ્રહ્મ જ્ઞાન, તો એ બ્રહ્મ જ્ઞાન તો થયું જ નહીં. જ્ઞાન કથણી બકડી છે, જ્ઞાનથી કાંઈ ન થાય. જ્ઞાન ગુરુ ન કહેવાય. ગુરુ શબ્દ છે અને સુરતા એ શિષ્ય છે. ગુરુ આત્મા છે અને ચિત્ત એ શિષ્ય છે. ચિત્તરૂપી સુરતા જ્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે એટલે સ્વયં એ ગુરુ સ્વરૂપ બની ગઈ. પછી આત્મરૂપી ગુરુ એ દેહથી વિદેહ પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે, શુદ્ધાત્મા બની જાય, ટોટલ વિષય વાસના વિકાર રહિત બની જાય, કાંઈ રહેતું નથી. શુદ્ધાત્મા, એ શુદ્ધાત્માને ઓમકાર પણ કહેવાય છે. ઓહમ અને સોહમ, ઓમ ગુરુ છે, સોહમ શિષ્ય છે. પછી ઓમકાર રૂપી ગુરુ અને સોહમ રૂપી શિષ્ય બે એક થઈ જાય એટલે સ્વયં ઓમ સ્વરૂપ થઈ ગયા. પછી એ ઓહમ શબ્દ જ્યાંથી પ્રગટ થયો છે ત્યાં અક્ષરો પણ નથી, એ નિર્વાણી છે, વાણી પણ નથી, શબ્દય નથી, હે અક્ષરોય નથી, શબ્દોય નથી, વાણી નથી, ગુરુય નથી, શિષ્ય નથી. એ છેલ્લી અવસ્થા છે. શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાંય. શબ્દ એ માયાની એક પરછાઈ છે. હે તો મિત્રો, જ્ઞાન ગુરુ કોઈ દી નો કહેવાય. કોઈ એવું કહેતા હોય કે બધા ગુરુ એવું કહે છે કે જ્ઞાન જ ગુરુ છે, ખોટી વાત છે. જ્ઞાન ગુરુ નથી. જ્ઞાન તો લૌકિક ગુરુ છે, બાવન અક્ષરી ગુરુ છે. બાવન અક્ષરી ગુરુને સમાજ સુધારક કહેવાય. હોઠકંઠ હલાવીને વખરી વાણી બોલીને જે જ્ઞાન અપાય છે એનાથી સમાજનો સુધારો થાય, મુક્તિ ન થાય. પણ એ બાવન અક્ષરથી સુધારો ક્યાં કરી શકે? કારણ કે સ્વયં જ બગડેલો હોય, સ્વયં જ વિષય વાસનામાં રચ્યો બચ્યો રહેતો હોય, સ્વયં જ છલી કપટી હોય, તો એનું જ્ઞાને સામેવાળાને લાગુ ન પડે. કારણ કે એના જ બાણ ઠૂઠા હોય તો સામેવાળાને ક્યાંથી લાગે? એના શબ્દોના બાણ જ ઠૂઠા થાય, સામેવાળાને લાગે જ નહીં. કારણ કે એની પાસે આચરણ હોય, આચરણરૂપી ધનુષ હોય અને શબ્દોરૂપી બાણ હોય તો સામેવાળાને લાગે. પણ એની પાસે જ આચરણ ન હોય તો સામેવાળાને સુધારો જ ન આવે. કેટલાય કથા અને કથણીઓનું આમ નથી હાલે રાખતા કે સુધારો થાય. અમુકની દુનિયા બગડીને બે હાલ થઈ ગઈ. તમે જોવો તો ખરો, હે આવી આમાં કેવી રીતે જ્ઞાનને ગુરુ કહેવો? જ્ઞાન ગુરુ છે જ નહીં.
જ્ઞાન તો કથણી બકણી છે, બાવન અક્ષરથી સમજાવવા માટેની વાત છે. સમજી ગયા પછી ગુરુ ઉપદેશ આપે છે. ગુરુ જે ઉપદેશ આપે ને, પછી ભલે મંત્ર આપે, કોઈ નામ આપે, પછી ભલે ઓહમ આપે કે સોહમ આપે કે ઓમ નમઃ શિવાય આપે કે શિવોહમ આપે કે રામ રામ આપે કે શ્રી કૃષ્ણ શરણમ મમ આપે, જે કોઈ તમને મંત્ર આપે એ ગુરુ દ્વારા તમને મળ્યો. પછી એ મંત્રમાં તમે લગાતાર તમે લાગી જાઓ એટલે તમારું મન એમાં સ્થિર થઈ ગયું. સ્વયં એ તમે મંત્ર સ્વરૂપ બની ગયા, સ્વયં તમે સોહમ સ્વરૂપ બની ગયા. બરાબર? હવે દેહધારી ગુરુ હટી ગયો કે નહીં? દેહધારી ગુરુ હટી ગયો, દેહધારી ગુરુ પહેલાં ગુરુ ગયો, સમજાવનારો બાવન અક્ષરે કથણી બકણી ઉડી ગઈ. બરાબર? પછી દેહધારી ગુરુ ઉડી ગયા, તમને શબ્દ પ્રગટ થઈ ગયો, એટલે પછી એ શબ્દ આત્મ સ્વરૂપ બની ગયો, પ્રકાશી પ્રકાર, એટલે શબ્દ ખતમ. હે, તો કહેવાનો મારો મુદ્દો છે, જ્ઞાન ગુરુ ભગત કોઈ દી ન કહેવાય. જ્ઞાનથી સુધાર થાય, ઉદ્ધાર ન થાય. જ્ઞાન તો માણસને બાવન અક્ષરી જ્ઞાન સમજાવવા માટે છે, સમજણ આપવા માટે છે કે ભાઈ તમે એક આત્મા છો, તમે અજર અમર અવિનાશી છો, તમે પાંચ તત્વોનો દેહ નથી, ત્રણ ગુણ નથી, પચીસ પ્રકૃતિ નથી, પાંચ તત્વો નથી, પાંચ શરીર નથી, તમે મન નથી, તમે માયા નથી, તમે દેહ નથી, તમે એક આત્મતત્વ છો. આવું સમજાવવા માટે હોય છે કે તમે એક આત્મતત્વ છો તો શું કામ બધા મોતની બીક લાગે છે અને ભાગે છે? ભાઈ હું તો એક આત્મતત્વ છું, મરતો નથી, જન્મતો નથી, કંઈક થાય તો શું કામ રોવા બેસી જાય? વાત કરવી, તમે એક આત્મતત્વ છો ને આત્મ અવસ્થાને પ્રાપ્ત કરવી જમીન આસમાનનો ફરક છે. એ આત્મ અવસ્થાને કેવી રીતે પ્રાપ્ત કરવું, આત્મ અવસ્થા સુધી કેમ જવું, એના માટે દેહધારી ગુરુ એક માર્ગદર્શકની જરૂર પડે છે. જ્ઞાન ગુરુ હોય તો દેહધારી ગુરુ હું કામ બધા બનાવો છો? અને દેહધારી ગુરુ ચેલ્યું ચેલા હું કામ બનાવે જ રાખે, ધોડા રાખો છો? ખુદ કહે છે કે જ્ઞાન ગુરુ છે તો હું કામ ગામડે ગામડે, શહેરે શહેરે, તાલુકે તાલુકે, રાજ્ય રાજ્યમાં ધોળી ધોળીને ચેલ્યું ચેલાને ભેગા કરીને મુંડન કરો છો ને તિલા કરો છો ને તપકા કરો છો ને માળાઓ આપો છો ને એના પૈસા અડપો છો ને પગ ધોરાવો છો ને પાણી પીવરાવો છો ને. જ્ઞાન ગુરુ હોય ત્યાં હું કામ ધોળી રહ્યા જાઓ છો બધાને ભેગા કરીને એના પૈસા હું કામ લૂંટો છો? આપી દો જ્ઞાન યુટ્યુબ ઉપર, તમારે ક્યાં જવાની જરૂર છે? એટલે જ્ઞાન ગુરુ નથી ભગત, આ નોટ કરજો. ગુરુ શબ્દ છે, ધ્યાન રાખજો. બાવન અક્ષરી શબ્દ પાછો ગુરુ નથી હો. બાવન અક્ષરી શબ્દથી તો જ્ઞાન થાય ખાલી. હે, થકી ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકથ કહાની. આ કથણી બકણીમાં નથી, અકથ કથવામાં ન આવે તો બાવન અક્ષરી તો કથણી બકણી છે. હે, આ કથવામાં તો છે નહીં. પણ સાચા ગુરુ મળે અને એ તમને ભક્તિ ભજનનો રસ્તો બતાવે ને એ રસ્તે તમે ચાલો તો ભગત મુક્તિ થાય. બરાબર?
તો બધા કહેતા હોય કે જ્ઞાન ગુરુ છે તો જ્ઞાન ગુરુ નથી, આ વાત જ ખોટી છે. ગુરુ આત્મા છે અને ચિત્ત એ શિષ્ય છે. ગુરુ પરમાત્મા છે અને આત્મા એ શિષ્ય છે. ગુરુ ઓમકાર છે અને સોહમ એ શિષ્ય છે. બરાબર? લાસ્ટમાં ગુરુ શિષ્ય ઉડી જાય, કાંઈ હતું જ નહીં. જ્યારે કોઈ વસ્તુ હતી નહીં ને એમાંથી જ ઓમકાર શબ્દ પહેલાં પ્રગટ થયો, તો મેં તમે વાતે કરેલી. બરાબર? તો જ્ઞાન ગુરુ નથી. જ્ઞાનને ગુરુ સમજીને પકડીને બેસી ન જતા, કાંઈ ઉધાર નહીં થાય. બરાબર? સાંભળે રાખો, આખી જિંદગી વાંચી લ્યો, બધા શાસ્ત્રો, પુરાણો, વેદો ટોટલ વાંચી લ્યો, બધાય સાધુ સંતોના સત્સંગ સાંભળે જ રાખો, સાંભળે જ રાખો, ઉદ્ધાર કે મુક્તિ થાય તો કહેજો મને. હે, પકડશો હું તમે શું પકડશો? ક્યાં તમે ક્યાંક ઊભું જ રહેવું પડશે ને, ક્યાંક ઊભું જ રહેવું પડશે ને. એમ ગુરુ એક જગ્યાએ ઊભા રાખે, ભાઈ આ જગ્યાએ તમે ઊભા રહી જાઓ, પછી પૂર્ણ વિશ્વાસથી એ જગ્યાએ તમે ઊભા રહી જાઓ, પછી દોડાદોડી મટી જાય. તો જ્ઞાન ગુરુ નથી. બરાબર? ગુરુ શબ્દ છે, ગુરુ આત્મા છે, ગુરુ પરમાત્મા છે, ગુરુ ઓમકાર છે. જ્ઞાન ગુરુ નથી. જ્ઞાન તો બાવન અક્ષરી કથળીમાં. જ્ઞાન એટલે સમજણ, જ્ઞાન એટલે એક જાણકારી થાય, સમજણ થાય. બાકી જ્ઞાનને ગુરુ ન કહેવાય. સમજણ આવ્યા પછી જો જ્ઞાન જ ગુરુ હોય તો માતા ગંગા સતીએ બાવન વાણીઓ ગા બોલી અને પાનબાઈને સમજાવ્યું, તો પછી પાનબાઈને ભજન બતાવવાની ક્યાં જરૂર હતી? હે, તો એ એક વાણીમાં એવું શું કામ કહે છે કે નિર્મળ ચિત્ત કરીને પાનબાઈ આવો મેદાનમાં, હે, અને જાણી લ્યો જીવ કેરી જાત. તો નિર્મળ ચિત્ત કરવાનું શું કામ કીધું? તો જ્ઞાન દઈ જ દીધું બધું. તો પછી ગુરુ બનવાની ક્યાં જરૂર હતી માતા ગંગા સતીની પાનબાઈની? તો માતા પાનબાઈને શું કામ રાજપરામાં ગુરુ કરવાની ક્યાં જરૂર હતી? તો તો પછી આ ગુરુ પરંપરા જ કાઢી નાખો, જ્ઞાન જ ગુરુ, ગુરુ પરંપરા કાઢી નાખો. દસ હજાર વર્ષ રામ અવતાર પહેલાંથી, દસ હજાર વર્ષ તો રામ અવતાર થયા, રામ અવતાર પહેલાંથી ગુરુ પરંપરા આવેલી આવે, તો આ ગુરુ પરંપરા કાઢી નાખો ભાઈ, જ્ઞાન ગુરુ છે. હે, જ્ઞાન ગુરુ નથી, ગુરુ શબ્દ છે, ગુરુ આત્મા છે, ગુરુ પરમાત્મા છે. બરાબર ભગત? તો આશા રાખું છું તમારો પ્રત્યે સમજાઈ ગયો હશે. હવે સત્ય સનાતન ધર્મની જય.